જય માતાજી, જય રામાપીર. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે આષાઢી બીજ અને અમે આવ્યા છીએ રામાપીરની નેજા યાત્રામાં. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ રામાપીર બાપાની નેજા યાત્રામાં. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે રામાપીર બાપાની નેજા યાત્રા અહીંયાથી શરૂ થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ રામાપીર બાપાના મંદિર બાજુ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. અહીંયા વાજતે ગાજતે રામાપીર બાપાના નેજાના તેડા થાય છે. તો ચાલો હવે આપણે પગો આવી ગયા છીએ રામાપીર બાપાના મંદિરે. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે હું તમને બધાને રામાપીર બાપાના સાક્ષાત દર્શન કરાવું. તો જો આપણો રામાપીર બાપાનો નેજો અહીંયા ચડી ગયો છે. રામાપીરનું મંદિર છે ત્યાં ઉપર. હમણાં ઉપર જાવ એટલે રામાપીરના દર્શન કરાવું તમને બધાને. હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. તો આગળ મારા વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ આપણે આવી ગયા છીએ રામાપીર બાપાના મંદિરે અને જો અહીંયા રામાપીરનો પાટ પણ માંડેલો છે. આજે આષાઢી બીજ છે એટલે રામાપીરનો પાટ પણ મંડાણો છે અને અખંડ દીવા પણ ચાલુ છે. રામાપીરની એક દેગ બની ગઈ છે અને બીજી દેગ પણ બને છે. અહીંયા જે કોઈને માનતા હોય એની દેગ પણ બનાવી આપે છે. તો જો હું દેગની પ્રસાદી લેવા આવી છું અને તમે પણ આવી જાજો. જો રામાપીર બાપાનો નેજો ને અહીંયા પાકે છે દેગ.
કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. વિડીયો વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જો હું તમને કરાવું રામાપીર બાપાના સાક્ષાત દર્શન. તમે દીવાની જ્યોતમાં જોઈ શકો છો, રામાપીરનો ઘોડીલો સાક્ષાત સ્વરૂપે તમને દર્શન દે છે. મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લેજો ને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. સાક્ષાત ઘોડીલાના સ્વરૂપે રામાપીર દર્શન દે છે. અહીંયા ઘણા માણસો રામાપીરના દર્શન કરવા આવે છે અને તમે પણ આવી જાજો. આવે એમ ન હોય તો મારો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમારે પણ રામાપીરના દર્શન થઈ જાય. મારા વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો રામાપીર બાપાની દેગ પણ અહીંયા બનવા આવી ગઈ છે, તો હું દેગની પ્રસાદી લઈ લઉં ત્યાં સુધી તમે કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. ચાલો તો જો આ છે રામાપીર બાપાનું મંદિર. નાનું છે પણ બહુ મસ્ત છે અને સાક્ષાત સ્વરૂપે રામાપીર અહીંયા દર્શન આપે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો અને વધુમાં વધુ શેર કરી દેજો. જય રામાપીર બ્લોગ 9019 સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.